ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો નવો બ્લોગ આપણે જો ઘઉંમાં પાણી વારી છે. હવે થોડુંક અંજવાળું થયું એટલે મેં તો ચાલુ કરી. બાકી આવી તો કેવા ઘણા ગયા હતા, અંધારું હતું થયું ને. તો એ જો હજી આ ડીમ ડીમિયા ચાલુ છે અને ટાઈટ થોડીક છે. પાછો ટાઈટનો રાઉન્ડ આવ્યો છે પાછો, વચમાં હતી નહીં 4-5 દી લગીન. આપણે જો વાડીએથી મોટર ચાલુ કરી દઈએ છીએ. અહીંયા આવી ગયું પાણી, એક નાકું વાર્યું છે ને બેમાં મૂક્યું છે. નાસ્તો કરી આવી ઘરે, પછી મળીએ. હાલો, આજ તો બહાર જવાનું છે. આજે હોતન ફિટિંગ કરવાનું છે લારીનું. જો પાણી બે નાકામાં મૂકીને ઘણા સમય પછી જ ગાડું જોડ્યું છે. આપણે મકાઈ વાટવા જવાની છે. આપણે અહીં બાજુમાં જ ક્યારો રાખ્યો છે. વાહ, દાદા સમય પછી જો જઈશી ગાડું લઈને. આપણે જો વાળ કપાવા આવી ગયા દેવાનના અને ક્રિશાના. દેવાન બેસી ગયો હે, ક્રિશા વાટ જોઈને બેઠી છે. એ અખણો બે નાકમાંથી તો આ કાંઈક. દેવનને વાળ કપાઈ ગયા, ક્રિશા બેહી ગઈ. આ તો ખુરશી રમે છે.
હાલો માતાજી, આમ જાઓ.
આ બાજુ જો, બસ.
જો પતરું કાપવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ બાજુની ફ્રેમ હવારમાં બાલક એક બનાવી. બાકી આપણે પાણી વાળતા વાળતા વહી ગયા હતા ક્રિશાના દેવનના વાળ કપાવવા. થઈ ગયું છે આપણે. એક બાજુનો ભાગ આ પડ્યો છે, એક બાજુનો આમાં ચડાવી દીધો આપણે ફ્રેમમાં. સ્ક્રૂમાં હાલવાનું ચાલુ કરી દીધું છે. જો ફિટિંગ થઈ ગયા છે. અહીં થોડુંક સેટિંગ આડાઅવળું રહી ગયું છે. આપણે એક પતરું ચડાવી દીધું છે, બીજા પતરાનું કામકાજ ચાલુ છે. જુઓ, બોલ મારી હી, વેલ્ડિંગ નથી મારતા આપણે આમાં.
હું કામ નથી મળતા એ તો કયો.
જુઓ, એ બાજુ મોટા પતરા થઈ ગયા છે. જો આ ઘઉંવાનું કામ હાલે ખાલી કડું. બાકી જો હવે ખાલી બે પતરા કરવાના રહ્યા, બે થઈ ગયા છે.